આપણા ગુજરાતી પ્રસંગો કે તહેવારો ફૂલવડી વગર અધૂરા જ ગણાય. તો આજે આપણે રસોઈયાની રીતે મસાલેદાર જે પ્રસંગોમાં બને છે ને એવી જ પરફેક્ટ માપ સાથે ફૂલવડી બનાવીશું. આ ફૂલવડી બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો ફૂલવડી બનાવવા માટે એક વાસણની અંદર અડધો કપ જેટલું ખાટું દહીં, વન બાય ફોર કપ જેટલું તેલ એડ કરી લઈશું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, મોટી પાંચ ચમચી જેટલો કાશ્મીરી મરચું પાવડર, બે મોટી ચમચી મરી એડ કરીશું. થોડા આખા રાખીશું અને થોડા વાટી લઈશું. એ જ રીતે એક મોટી ચમચી ધાણા, એક મોટી ચમચી વરિયાળી અને ત્રણ ચમચી જેટલા સફેદ તલ, એક ચમચી ગરમ મસાલો, બે ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડરની જગ્યાએ એક ચમચી લીંબુના ફૂલનો ઉપયોગ કરી શકો છો. વન બાય ફોર કપ જેટલી ખાંડ, બધી જ વસ્તુને મિક્સ કરીને સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી પાપડખાર અને પાપડખારની જગ્યાએ તમે વન બાય ફોર ચમચી ખાવાનો સોડાનો ઉપયોગ કરી શકો. હવે પાંચસો ગ્રામ જેટલું એકદમ દાણેદાર બેસન એડ કરી લઈશું અને પાણી એડ કરતા જઈને કઠણ લોટ આ રીતે બાંધી લઈશું. વધારે લોટને ચીકણો નથી કરવાનો, બસ હળવા હાથે મિક્સ કરી લઈશું. ઉપરથી એકથી બે ચમચી પાણી લગાવીને એક કલાક માટે રેસ્ટ આપી દઈશું. એક કલાક પછી લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે, તો એક ચમચી પાણી લઈને લોટને એક વખત મસળી લઈશું. હવે ફૂલવડીના ઝારામાં કે આ રીતે મીઠાની કે દૂધની થેલીમાં તમે બનાવી શકો અને ફૂલવડીનું બેટર આ રીતે ઝારા ઉપર મૂકી લેવાનું છે અને હાથની મદદથી પ્રેસ કરવાનું છે. હાથને ઉપરથી આ રીતે દબાવવાનો છે, ઘસવાનું નથી. જો તમે ઝારામાં ઘસશો તો ફૂલવડી એકદમ નાની નાની પડશે, એટલે આ રીતે લાંબી ફૂલવડી તૈયાર થઈ જશે. અને લો ગેસની ફ્લેમ પર બંને સાઈડ થોડી એવી ક્રિસ્પી કરી લઈશું, તો એકદમ સરસ એવી અંદરથી પોચી અને બહારથી ક્રિસ્પી ફૂલવડી તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો.